ઝઘડિયાના રાજપારડીની માંડોવી મિનરલ્સ કંપનીનું સિલિકા વોશ કરેલું પ્રદૂષિત પાણી ખેડૂતોના ખેતરમાં પ્રવેશતા કાર્યવાહીની માંગ ઉઠી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી જીએમડીસી રોડ ઉપર આવેલી માંડોવી મિનરલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની વિવાદમાં આવી છે. માંડોવી મિનરલ્સ દ્વારા સિલિકા વોશ કરી જે પ્રદૂષિત પાણી નીકળે છે તે પાણી પોતાની પ્રિમાઇસીસમાં સંગ્રહ કરવામાં આવે છે, પરંતુ સિલિકા વોશ કરેલો પ્રદૂષિત પાણીનો ઓવરફ્લો થયા બાદ ભીમપુર ગામના ખેડૂતોના ખેતરમાં પહોંચે છે. આ ખેતરોમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં નુકસાન થઈ શકે છે. ખેડૂતોએ જણાવ્યું હતું, ભીમપુર ગામના ખેડૂતોના ખેતર માંડોવી મિનરલના પાછળના ભાગે આવેલા છે, જેથી આ કંપનીનું સિલિકા વોશ કરેલું દૂષિત પાણી વારંવાર આ ખેડૂતોના ખેતરમાં પ્રવેશી જતા હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ દૂષિત પાણીથી ખેતરમાં ઊભા પાકને નુકસાન થઈ શકે છે, તેમજ જમીનની ફળદ્રુપતા પણ ઓછી થવાની સંભાવના રહેલી છે અને જો કોઈ પશુઓ આ પાણી પીવે તો તેમને પણ નુકસાન થઈ શકે છે. જેથી ખેડૂતોને ભીમપોરના યુવાનો ભેગા થઈ માંડોવી મિનરલ્સ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંના મેનેજરને આ પ્રદૂષિત પાણીનો નિકાલ કરવા તેમજ ખેડૂતોને નુકસાનની વળતર આપવા માટે રજૂઆત કરી હતી, તેમજ જમીન પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતા આવા પ્લાન્ટ સામે કાર્યવાહીની પણ માંગ કરી હતી.
મારું નામ જગદીશભાઈ વસાવા છે. હું ભીમપુર ગામનો રહેવાસી છું. અહીંયા અમારા ગામની બિલકુલ નજીકમાં જ, ગામને અડીને જ રાજપારડીથી જીએમડીસી તરફનો જે રોડ જે છે, જીએમડીસી રોડ, લિગ્નાઇટ રોડ, એ રોડ ઉપર માંડોવી મિનરલ્સ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક કંપની આવેલી છે. એ કંપની લગભગ અહીંયા સત્તર અઢાર વર્ષથી અહીંયા છે, પણ આ કંપનીથી ગામને ફાયદો ઓછો અને નુકસાન વધારે થઈ રહ્યું છે. અત્યારે પણ કંપની જે સિલિકા વોશ કરીને એમનું જે ક્લેવાળું પાણી જે છે, ક્લે કિચડ જે છે, એ લોકો એમની બોર્ડર છોડીને આ અમારા ગામના જે ખેડૂતોની જમીન છે એ ખેડૂતોની હદ જમીનની હદમાં આવી ગયું છે. એનાથી ઊભા પાકને નુકસાન થયું છે. ઘાસ ઉપર બધું પાણી ફરી વળ્યું છે, એટલે ઢોરોને જે ઘાસ ખવડાવવાનું હોય એ ઘાસચારા પેટે પણ નુકસાન થયું છે. વત્તા જમીનની ફળદ્રુપતા પણ નુકસાન થયું છે, ઘટી રહી છે. આ કંપનીને, કંપનીના મેનેજરને આગળ મૌખિકમાં ઘણી વખત રજૂઆત કરી છે આ બાબતે, પણ આ લોકો નિયમોને નેવે મૂકીને ઘોળીને પી ગયા છે અને આ બાબતે કોઈ એ લોકો સુધારો કરવા તૈયાર નથી. એટલે ખાસ તંત્રને આ મીડિયાના માધ્યમથી મારી રજૂઆત છે, જીપીસીબી બોર્ડ ભરૂચને પણ ખાસ રજૂઆત છે કે આવી કંપનીઓ પર કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ ને આ લોકો જે જમીન પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ ફેલાઈ રહ્યા છે એને અટકાવવું જોઈએ અને આ અમારા ગામના લોકોના સ્વાસ્થ્ય પર જે અસર પડી રહી છે એ આ ગંદી રમત બંધ થઈ જોઈએ તાત્કાલિકમાં, એવી અમારી ગામ લોકોની માંગણી છે.
મારું નામ પંકેશભાઈ બીજલભાઈ વસાવા, ગામ ભીમપોર. હું ગામનો સ્થાનિક રહેવાસી છું ને બાજુમાં માંડોવી મિનરલ આવેલી છે, તેનાથી અમને કીચડ થઈ જાય છે અને ઢોરોને પણ નુકસાન થાય થાય છે. અને ઢોરો અમારા પશુ પાલીએ છે, એનાથી ઘાસચારો બી ઘણો નુકસાન છે અને આનાથી જમીન સુકાઈ જાય છે અને અમે જે વાવેતર કપાસ કરેલો છે એમાં પણ નુકસાની થાય છે.
રમેશભાઈ વસાવા. મેં રાકેશભાઈ રમેશભાઈ વસાવા, હું અહીંયા ભીમપુર ગામનો રહેવાસી છું. આ માંડવી મિનરલ્સના લીધે મારા ખેતરમાં જે કપાસનો ઊભો પાક છે એમાં ક્લે ભરાઈ જવાથી મારા ખેતરને બહુ નુકસાન થાય છે. એ લોકો વારંવાર આવું કરે છે. એમને પહેલાં પણ અમે જાણ કરી હતી કે આના લીધે અમને નુકસાની થશે, પણ એમને કોઈ તકેદારી રાખી નથી. આજે કોઈ જોવા આવવા રાજી નથી, એટલા માટે અમને નુકસાન થાય છે.
શું માંગણી છે તમારી?
આંગળી અમને તો આ નુકસાન જે થાય છે એનું વળતર મળે એટલું બહુ થઈ ગયું ને આવા પછી આવનારા દિવસોમાં આવું થવું ના જોઈએ.